ફાઇનલી મિત્રો, આપણા ન્યૂ વિડીયો તમારા બધાનું સ્વાગત છે અને આપણે એક બોટલનું જાદુ લઈને આવી ગયા છે. જો તમને બધાને ખબર પડતી હોય તો કહેજો, ના ખબર પડતી હોય તો વિડીયો પૂરો જુઓ, તમને ખબર પડી જાય, બરાબર? તો લેવડો વિડીયોને ચાલુ કરીએ. જેને સબસ્ક્રાઈબ નહીં કર્યો સબસ્ક્રાઈબ કરી લે, જેને લાઈક ના કર્યો લાઈક કરી દો. તો આપણા પોણીના આ આપણા બોટલના અંદર પોણી હજુ અને જુઓ, આ મને બંધ કરવાનું હોય, આપણે બંધ કરીને બતાવી દેવું. ફાઇનલ બંધ કરી દઉં? હા, 1, 2 અને 3 બંધ થઈ ગયું ને? જો આ ફેતના ચાલુ કરું, 1, 2, 3, પાછું બંધ કરી દઉં, 1, 2, 3. તમને ખબર પડી હોય તો કહી દો કે આ કઈ રીતના કર્યું. ના ખબર પડતી હોય તો આગલા વિડીયોને વેટ કરો, વિડીયોમાં બધું ખવામાં આવશે. ચલો ફેતના એક પર ટ્રાય કરીએ. ચલો બંધ, ચાલુ, બંધ. વિડીયો પૂરો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને ના ગમ્યો હોય તો લાઈક કરી દો, બરાબર? બાય બાય, આગલા વિડીયો મળીએ.